બીજી અમે કઈ સેવા કહીએ કાર્ય હશે ને તો તમારા માટે અમે બેઠા છીએ, તમારી સાથે રહીને તમ તાર, બરાબર વસરામભાઈ?
બસ અમે પર તમને બાળકોને હું એ જ કહું છું કે તમે સારું ભણો.
હેલો મિત્રો, કેમ છો? જય ઠાકોરજી. આજથી મિત્રો મા અંબેની નવરાત્રિ શરૂઆત થઈ ગઈ છે, તો તમને બધાને પહેલાં તો શુભકામના. જય અંબે, જય માતાજી. હવે મિત્રો આજે પહેલા નોરતાના નિમિત્તે જ આપણને મા અંબે અને ઠાકોરજી ભગવાન એક સેવા કાર્ય કરાવવા જઈ રહ્યા છે. તો ચાલો આપણે એ જગ્યા પર જઈએ અને એ જગ્યા એવી છે કે જ્યાં જતાની સાથે જ આપણને દુઃખ અને સુખની બંનેની અનુભૂતિ થાય છે. તો ચાલો આપણે જલ્દીથી એ જગ્યા પર જઈએ અને આજનું આપણું કાર્ય શું છે એ હું તમને બતાવું. એ પહેલાં અહીંયા અમારે અત્યારે એ કાર્યની તૈયારી ચાલુ છે. આ તૈયારી પતે એટલે તરત જ આપણે તે જગ્યા પર જઈએ. આજે શું સામાન વધારે છે તો આપણે નાની ગાડી નહીં, આપણે ટાટા ટ્રક લઈને જ જઈશું. આપણે આ કાર્યમાં ડીજે મહારાજ પણ જોડાઈ ગયા છે સ્કૂલનો બંક મારીને. તો ફાઇનલી મિત્રો સુરેન્દ્રનગર જિલ્લાના દસાડા તાલુકાના vadgam ગામ ખાતે લોક કલ્યાણ સેવા સમિતિ દ્વારા ચાલતા અનાથ આશ્રમે આપણે પહોંચી ગયા છે. તો આજનો આપણો દિવસ આ તમામ બાળકો સાથે રહી આનંદમય બનાવીશું. સંસ્થાના સંચાલક સાહેબ શ્રી વસરામભાઈને મળીને ખૂબ જ આનંદ થયો અને વસરામભાઈ સાહેબે આ સંસ્થામાં થતી બાળકો દ્વારા એક્ટિવિટી વિશે અમને માહિતગાર કર્યા.
આ આપણો કોમ્પ્યુટર રૂમ છે.
બાળકો માટે કોમ્પ્યુટર
હા, દરેક બાળકને રોજ અડધો કલાક કોમ્પ્યુટર અને રોજ અંગ્રેજી અડધો કલાક, આ ફરજિયાત છે.
વાહ,
કારણ કે આજના સમયમાં જે માણસ અંગ્રેજી નહીં ભણ્યો હોય, કોમ્પ્યુટર નહીં ભણ્યો, એ જીરો ગણાશે, અભણ ગણાશે.
સરસ સરસ કહેવાય.
કોમ્પ્યુટર અને અંગ્રેજીનું જ્ઞાન નહીં હોય એ માણસ અભણ ગણાશે. એટલે રોજ આપણી પાસે વીસ લેપટોપ પણ છે, લેપટોપ પર પણ બેસાડીએ.
ટોટલી સેવા પૂરી પાડો તમે બાળકો.
આપણી પાસે પ્રોજેક્ટર પણ છે. પ્રોજેક્ટરમાં પણ બાળકોને દર પંદર દિવસે મોટિવેશનલ સ્પીચ બતાવીએ અથવા સારું પિક્ચર બતાવીએ. અને દર પંદર દિવસે આપણી પાસે મોટું સ્પીકર પણ છે, ગરબા રમાડીએ, જેથી કરીને ઘર જેવું લાગે, પોતીકું લાગે.
પરિવારનું એક તમે
હા સરસ,
હા, પૂરું પાડવાનું છે.
વાતાવરણ પૂરું પાડો બાળકને.
આ નવમા ધોરણના વિદ્યાર્થી મિત્રો, બધાના લોકર ક્લાસ વાઇઝ છે.
બધા નો બરાબર, ક્લાસ વાઇઝ જ બધાને એમ કરે, બરાબર
હા, ડોલ ને બધું, ટબ, ચપ્પલ, બ્રશ, ઉલ્લુ, કોલગેટ બધું અહીંથી જ આપવાનું. યુનિફોર્મના પૈસા પણ આપણે આપવાના, યુનિફોર્મ પણ અમે કરીએ. સ્કૂલમાં જે સો દોઢસો રૂપિયા ફી છે એ પણ આપણે જ ભરીએ.
બરાબર.
દસ લોકર આપણને દાનમાં મળેલા છે.
વાહ
લોકોના સહયોગથી, લોકોથી, લોકો માટે, લોકો દ્વારા ચાલતી
ના ના ના,
હા ના ના,
સંસ્થા છે.
હા હા, તો તમારું કામ
આપણે બાળક
કામ કામ કામ,
બોલતું હોય ત્યારે લોકો તમને એક
બાળક અહીંયા ઘરેથી આવે એટલે માત્ર કપડાં પહેરીને આવે, બધું જ બ્રશ, ઉલ્લુ, કોલગેટ માંથી તમામ વસ્તુ બાળકોને અહીંથી આપવાની અને બધું દાનમાં મળેલું છે. આપણે તો ખાલી મહેનત છે, કરવાવાળો હજાર હાથવાળો છે.
ના ના, સેવા સેવા તમારી ને સાહેબ.
સેવા કરે.
શું કહો, બધા મજામાં? શું કરો, ભણો હો? બોલો, કયું કયું ભણો તમે? કયું ભણો? અને પેલો ભાઈ ચોથું, તમે નવ, તું ભાઈ છઠ્ઠું, દસ, નવમું, નવ, બરાબર, બધા ભણજો હો. અને તમે શું કહો વસરામભાઈને, શું કહો મોટા ભાઈ? તો બસ તમારે ભણી ગણી આગળ નામ રોશન કરવાનું મોટા ભાઈનું ના સંસ્થાનું હો. બાકી કહો શાંતિ? આજ હું સ્પેશિયલ શંખેશ્વરથી આવ્યો તમારા માટે, તમને બધાને જમાડવા. આપણે બધા સાથે જમશું હો.
માટે ભગવાન જ છે વસરામભાઈ. એટલે અમને સમાચાર મળ્યા એટલે અમે જમાડવા માટે આવ્યા છે.
અને
અને બીજી અમે કઈ સેવાકીય કાર્ય હશે ને તો તમારા માટે અમે બેઠા છીએ તમારી સાથે રહીને.
બસ અમે પર તમને બાળકોને હું એ જ કહું છું કે તમે સારું ભણો, તમને રહેવામાં, જમવામાં, ભણવામાં કંઈ પણ તકલીફ હોય તો મને જાણ કરો, પરંતુ એવું ભણો કે તમે ફર્સ્ટ આવો છો બસ.
તમ તાર બરાબર વસરામભાઈ? બસ એમને આનંદ થાય કે ના મેં જેટલા ભણાય એટલા આગળ જઈને મોટા થયા, બરાબર.
હા, અને તમને જેના મૂક્યા છે હેલો
ભાઈ થઈ ગયું તૈયાર? તો બેહાડ દઈએ.
માંગે છે ને મળે છે તે ભીખ છે, પણ ઈચ્છે છે ને મળે છે તે પ્રસાદ છે. એટલે સરસ મજાનો પ્રસાદ આપણને જયદીપભાઈ, મૌલિકભાઈ, એમનો સમગ્ર પરિવાર ઠાકર કેટરસ શંખેશ્વર તરફથી આપણને આજનું ભોજનદાન મળ્યું છે. એ બદલ આપણે જયદીપભાઈ અને મૌલિકભાઈનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તેમના સ્વર્ગીય પિતાશ્રી કિરીટભાઈ એમની સ્મૃતિમાં આ ભોજન આપણને મળી રહ્યું છે. આજે તેમના પિતાની સ્ટોરી કહેવામાં મને ખૂબ આનંદ થાય છે કે કિરીટભાઈ આપણી વચ્ચે હયાત નથી, પરંતુ તેમનો આત્મા આપણી વચ્ચે છે એવું ચોક્કસ દેખાય છે. કારણ કે કિરીટભાઈ પોતે જ્યારે હયાત હતા ત્યારે પોતે એકોતેર હજારથી વધારે બાળકોને ભોજન કરાવ્યું છે. દરેક શાળામાં કાર્યક્રમ ગોઠવે, એક શાળામાં દસ શાળાના બાળકો જમવા આવે એવી રીતે સરસ મજાનું ભોજનદાન એમને આપેલું. એ કિરીટભાઈના બંને સુપુત્ર મૌલિકભાઈ અને જયદીપભાઈ આ યજ્ઞ ચાલુ રાખ્યો છે. એ બદલ બંને ભાઈને વંદન કરું છું, ખૂબ ખૂબ આભાર. અને તમારા પિતાશ્રીના દિવ્ય આત્માને ચિર શાંતિ મળે એ માટે ભગવાનને પ્રાર્થના કરું છું. તેમના માતુશ્રી પણ એમનો આત્મા જ્યાં પણ હશે ત્યાં ખુશ અને સુખ અનુભવતો હશે, કારણ કે તમે બંને સુપુત્ર એ જે કામ કરી રહ્યા છો, અન્નદાન એ મહાદાન, એ યુક્તિને સાર્થક કરી રહ્યા છો.
તો મિત્રો અહીંયા સંસ્કારનું સિંચન તમે જોઈ રહ્યા છો કે દરેક બાળક અહીંયાથી ભાણું લઈ જાય છે અને તમામ બાળકના થાળીમાં ભાણું ના આવે ત્યાં સુધી કોઈ બાળક પોતાના મોઢામાં કોરિયો રાખતું નથી. એટલે ખરેખર અદ્ભુત વાત કહેવાય. અને જ્યારે તમામ બાળકો પોતપોતાની જગ્યા પર ભાણું લઈને બેસે પછી શ્લોક બોલીને જમવાની શરૂઆત કરે છે.
સ્વરૂપ છે.
ભગવાન ભગવાન સ્વરૂપ સાહેબ ગણો ને, વીસ દિવસમાં મકાન બનાવ્યું સોશિયલ મીડિયાના માધ્યમથી, પાંચ દિવસમાં અમારી જોડે
હા, મેં તો અત્યારે અત્યારે આ આશ્રમ ચાલતો સોશિયલ મીડિયાના માધ્યમથી. હું ખાલી મેસેજ કરું ને કે મારે ઘઉં જોઈએ છે, ચોખા જોઈએ છે કે મગદાળ જોઈએ, આવી જ જાય.
જોરદાર
બે હજાર એકમાં સંસ્થાની સ્થાપના કરી અને પાંચ બાળકથી જ શરૂઆત કરી હતી. આજે એમની પાસે સો ઉપર બાળકો છે, લગભગ એકસો વીસથી પચીસ બાળકો છે. જે બાળકોના મા બાપ ના હોય અથવા તો જે બાળકોને મા બાપ હોય પણ અભણ હોય અને ગરીબ પરિસ્થિતિમાં હોય પણ મા બાપ આ જગ્યાએ એમનું બાળક મૂકે છે, તો ટોટલી ભણવાનો તેમજ જમવાનો રહેવાનો તમામ ખર્ચો આ સંસ્થા આપે છે. વાત કરીએ કે આ તમામ બાળકોના માતા પિતા એટલે કે વસરામભાઈ, જે અહીંયા મોટા ભાઈ તરીકે બધા જ બાળકો ઓળખે છે. વસરામભાઈ આજથી ઘણા સમય પહેલાં એ સારું એવું ભણ્યા, એમની પાસે સારી એવી માસ્ટર ડિગ્રી છે અને અત્યારે લગભગ જો એ નોકરી કરતા હોય સારી પોસ્ટ ઉપર હોત, પણ છતાં પણ એમને આ સેવા માર્ગ અપનાવ્યો અને પોતાની જિંદગી આ તમામ બાળકોના નામે કરી.
જેવું અહીં કણ પરિવારનું એક વાતાવરણ પૂરું પાડીને જે બાળકોના માતા પિતા બનીને અત્યારે બાળકોને ફર્સ્ટ ક્લાસ એમને સગવડ એમને બધી અમે આવ્યા અને જેવું બતાવ્યું એટલે એમને એમ થાય છે કે ખરેખર આ બાળકોના ભગવાન બનીને એમને જન્મ લીધો છે અને બહુ જોરદાર સેવા કરી રહ્યા છે બાળકોની. અમને અહીં આવીને બહુ આનંદ થયો અને અમે જ્યારે જ્યારે આવો કંઈ ગમે ત્યાં અમારી જ્યારે જરૂર પડશે ત્યારે વસરામભાઈ માટે અમે હાજર જ છીએ સેવામાં કાર્યમાં.
દોસ્તો, વડગામમાં ચાલતા આશ્રમ Aanathashram, જેમાં હાલ એકસો ચાર બાળકો રહે છે. આપના સંપર્કમાં પણ કોઈ ગરીબ, જરૂરિયાતમંદ, તક વંચિત, મા બાપ વગરનું કે મમ્મી વગરનું કે પપ્પા વગરનું દીકરો કે દીકરી હોય એ અમને આપજો. એ બાળક ન ભણતો હોય તો પણ અમને આપો, અભણ હોય તો પણ અમને આપો. એ બાળકને જે દિશામાં, જે ક્ષેત્રમાં આગળ વધવું હશે એ ક્ષેત્રમાં અમે લઈ જવાની ચોક્કસ કોશિશ કરશું. તેનામાં જે સ્કિલ હશે તે સ્કિલ ડેવલપ કરવામાં અમે સો ટકા કટિબદ્ધ બનીશું અને આવા જેટલા પણ બાળકો આપના સંપર્કમાં હોય એ બાળકો અમને આપજો. એ બાળકોને રહેવાનું, જમવાનું, ભણવાનું આજીવન અમે પૂરું પાડશું. આ અમારો સંકલ્પ છે અને એ બાળકને જે દિશામાં આગળ જવું હશે એ દિશામાં અમે ચોક્કસ લઈ જઈશું.
તો મિત્રો, હવે વિડીયોની શરૂઆતમાં જ મેં તમને વાત કરી કે આ એક એવી જગ્યાએ આપણે જઈ રહ્યા છીએ કે જ્યાં દુઃખ અને સુખ બંનેની અનુભૂતિ થાય છે. દુઃખની વાત એ છે કે આ નાના નાના ભૂલકાઓ જેમને પોતાના માતા પિતા પણ નથી જોયા, અને સુખની વાત એ છે કે આવા નિરાધાર બાળકો માટે પણ આવા આધાર રૂપી વસરામભાઈ અને કંચનબેન જેવા ઘણી સંસ્થાઓ છે જે અત્યારે આવા બાળકોને સાચવે છે. એટલે આપણે ખરેખર એમનો દિલથી આભાર માનીએ છીએ. ફાઇનલ મિત્રો, આજનું આપણું આ કાર્ય અહીં સંપન્ન થાય છે અને ખરેખર ખૂબ આનંદ થયો. એ જે નાના ભૂલકાઓ જે જમતા હતા એ જોઈ ખરેખર એવું લાગ્યું કે સાક્ષાત ઠાકુરજી ભગવાનને થાળ ધરાયો હોય. અને હું તમને પણ જણાવવા માંગીશ, જો વિરમગામથી સમીના ગામડાઓ વચ્ચેમાં જે કોઈ લોકો રહે છે એમને હું જણાવવા માંગીશ કે વડગામ ગામ ખાતે એટલે કે તાલુકો દસાડા પાટડી અને જિલ્લો સુરેન્દ્રનગર, vadgam ગામ ખાતે આ સંસ્થા છે. તો ક્યારેક તમે સમય કાઢી આ સંસ્થાની રૂબરૂ મુલાકાત કરજો, ત્યાં એકાદ દિવસ જેટલો સમય ફાળવજો. એ જ ઉદ્દેશથી આ વિડીયો બનાવ્યો છે. તો ચાલો મળીએ નવા વિડીયો સાથે. જય ઠાકોરજી.